હું અમારી આ THAKAR VANDANAA ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
હાવ નકરો જી સિરીઝના નંબર સેવ ન રાખવા. પટેલ આવો ને ફટાફટ અહીંયા ઘટ્યું છે, ઘટે જ ને. અને એક બીજી ઉપાધિ, એક પોઈન્ટ મને આવ્યો ને એટલે કહી દઉં, છોકરો છોકરી જોવા જાય ને તો હાલવા વાળાને છોકરીના બાપા પૂછે, છોકરાને કઈ વ્યસન વ્યસન નથી ને? અરે ના ના, તમે જોવો તો ખરા, મૂંઝાવા નથી, એટલો શુદ્ધ દીકરો છે, એમાં કાંઈ એમાં કાંઈ ન ઘટે. સંબંધ થઈ જાય કે પણ સાચું કહો, હજી કાંઈ વ્યસન વ્યસન નથી ને? ના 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 ના, એમાં ઉપાધિ કર્યા જેવું કાંઈ નહીં. પાંચ વર્ષ વિયા જાય, લગ્ન બગન થઈ જાય ને, છોકરીનો ભાઈ હજી પટેલને કે અડધું પડ્યું લેવું થાય તો ગામમાં હું આ ફાફા મારતા હતા, આ કડવું છે. અને અમને ઘણા એમ કે આની ઉપર તે અમારા ઉપર બહુ નિરીક્ષણ થાય હો, આ દીકરા ક્યાં જાય છે ને શું કરે છે ને ફલાણું ઢીકણું, કાંઈ વાંધો નહીં તમ તારે, પણ અમારા ભાગમાં જેટલું તમને આનંદ કરાવવાનું મળ્યું છે ને એટલું અમે તમને આપીને જ જાવું. કારણ કે હરિશ્ચંદ્ર રાજાને જો વેચાવવું પડતું તો વિચાર તો કરો, એ પ્રજા કેટલી બંડલના પેટની છે. જે રાજા આખી જિંદગી માટે એ આખી જિંદગી એની પ્રજા માટે નિશાવર કરી દીધી. હે, મને હજી મારી ધર્મ સોગંદથી મને બહુ ઇન્સ્ટામાં એવા મેસેજ આવે કે તમે અમુક અમુક રાજકારણીઓના વખાણ કરો છો. કરું છું, હું કામ, મને મારે પર્સનલી એટલું છે, હું કરું છું, એનું કારણ છે. સિત્તેર એંશી વર્ષમાં કોઈ એવો માણસ નો આવ્યો યાર કે ધર્મની ધજાઓ ચડાવો એવો એકાદો આવ્યો છે તેને વધાવો ને બાપા. તો પાછા એમ કે પેપર ફૂટે છે એનું કાંઈક કરો ને, પણ તો એ ઠામડું ફેરવી નાખો ત્યાંથી ફૂટતું હોય ત્યાંથી. આટલા એટલા વર્ષમાં યાર ધર્મની ધજાઓ ચડાવનાર તમને વાંધો છે. જો સુડતાલીસ હજાર મંદિર તૂટ્યા એ કોઈને ખબર નહીં હોય. એક ખાલી કોકનું કંઈક તૂટી ગયું એટલે રાડે રાડને કાળો ડેકાળો. ભાઈચારો રાખવો જોઈએ. હા તો જાઓ ત્યાં ખા જમી આવો બધા આખું ઘર ખાઓ, તમને ખબર પડે કે ત્યાં ક્યાંક બાજરાના રોટલા અડદની દાળ આવે છે, સુરમાન લાડવા આવે, જાઓ તો ખરા. અમારે ગભો છે, ગભો એવો સાહેબના હામો થઈ જતો, પણ સાહેબને ગમતો બહુ. શાળી વર્ષ આ ત્રી વર્ષ જ્યારે અમે નાના હતા પ્રાથમિક શાળામાં ભણવા જતા, એ તો અત્યારના છોકરાને સ્કૂલ બેગ ને એવું છે, અમે તો યુરિયા ખાતરની થેલીમાં લાંબા નાકાવાળી ઠેલી સીવડાવતા, આમ થઈ જાય એવી, આમ ગોફણીઓ કરે છે ને આખો રૂમ ભરેલો ને તો ગભાને સાહેબે પૂછ્યું, ગભા નિહાળનો ટાઈમ સાત વાગે દસ વાગે દોડી દઈ આવવાનો. તો ગભો એવો હોય કે હું વહેલા હોઉં કે મોડો હોઉં, નિહાળના ટાઈમે નિહાળ ચાલુ કરી દેવાની, મારે વહેલા મોડું થાય. પણ ત્રણ દિવસથી ઇતિહાસ ભણાવું છું, પછી કોની પાસે ઇતિહાસ ભણવા જાય? પેપરમાં શું લખાય? રાયડું નાખોમાં મારો દાદો જીવતો છે હજી, તો એની પાસે જે ઇતિહાસ પડ્યા ને તો હજી સોપડે નથી સીડ્યા. તમે ભણાવો છો કોનું એ અમને નથી ખબર.
ઔરંગઝેબ કોણ હતો? એના બાપનો દીકરો હતો. અમને શું ખબર? પણ તમે મારે બે ત્રણ પ્રશ્નો કરવા છે, ઉતાવળ રાખો, મોડું થાય. તાજમહેલ કોણે બનાવ્યો? નથી હરખો બન્યો. હે, કલર કલર કામ કરવું પડે એમ છે એનું, સમાર કામ કરવું, ઉપરથી પાણી ટપકે કે ના ના એવું કે ને તો અમારી હાથ પેઢીઓના ફોટા કે તાજમહેલમાં લાગે એમ નથી. ત્રણ ત્રણ પેઢીથી હું નકરું ભણાય ભણાય કરાવો. ફેરવોની વિષય ફેરવો નહીં. ભણાવવો જોઈએ તો સરદાર વલ્લભભાઈ પટેલનું ભણાવો, છત્રપતિ શિવાજીનું ભણાવો, મહારાણા પ્રતાપનું ભણાવો, સુભાષચંદ્ર બોઝનું ભણાવો, ભગતસિંહનું ભણાવો, ઝાંસીની રાણીનું ભણાવો. અરે અમારા ગામડાઓમાં ખાલી બબે પાળિયાના ઇતિહાસ લઈ લો તોય છોકરો પીએચડી કરી નાખે. હું સમજો તમે કે પ્રશ્ન બીજો બોલો કે પિતા એટલે શું? કેમ? એ કે પિતા એટલે કે ઈ પીવે હાલે, આપણે પી ન હાલે. પ્રશ્ન ત્રીજો, ઉતાવળ જ રાખો ફટાફટ, કે બાટલો ને બાટલીમાં શું ફેર? કે કેમ? કે બાટલો છે ને ડોક્ટર સાહેબને સડાવવો પડે, બાટલી એની મેળા મેળા ચડાય. અને એક છેલ્લી વાત ભાઈની ફરમાઈશ, એટલે અમુક બહુ ભણેલા હોય ને એ બે પતિ પત્ની વાત કરતા હોય. આઈ એમ સોરી, મને કદાચ કંઈ આમ તમને ટચ થાય ને તો મને ગુનેગાર ગણજો, પણ આ કેવું પડે એમ. અમુક અમુક વહુ એવી હોય, અમારા દાદાને કાંઈ ખબર ન પડે. હમ દાદાને કાંઈ ખબર ન પડે, અમારા બાને કાંઈ ખબર ન પડે. હં લી સારું, લે બાને ન ખબર પડે તો સારું કહેવાય. એને ખાલી મારે આ એક જ કહેવું છે, જો દાદાને ન ખબર પડે, તમારા બાને ન ખબર પડે, તું જે તારા પિયુઆરે પૈણી છો ને એ મોટો ન થયો હોય, શું કામ ન થયો હોત? આ તારા પિયુને દાદા ગામમાં ભાગ લેવા લઈ જતા હતા આંગળીએ, તે ગામમાં ખૂંટિયા બાંધતા હતા. તેથી તારા આ પિયુને શેડાળિયાને એને તેડી લીધો હતો, તો તો ખૂટિયા હામો મૂકી દીધો તો ખૂંદી ન નાખ્યો હોત. તેથી કોને જગાડવા જતા? અંગૂઠો મરડીને પિયુને જગાડ્યા. એ આ પિયુ આ બસી ગયો, ઈ માયલો આ. અને હવે તો એમ કે કે દાદાને ખબર ન પડે, તો દાદો ક્યાંય ભણવાને જ ગયો, દાદો ક્યાંય લખવાને જ ગયો, એને ખાલી એક ટપાલ વાંચવી હોય તો તેને ઘેરે ફાંફા મારતો જ ભાઈ બાપા જોઈ દે ની કોની ટપાલ છે. ઈ દાદો બેંકમાં જતો અંગૂઠા મારતો તો પાંચ હજાર રૂપિયા બેંક વાળા આપતા હતા. ઈ જ આ દાદો છે, અંગૂઠા સાપ દાદો, ઈ જ અંગૂઠા સાપ દાદો. અને તમે એમ કે ન ખબર પડતી હોય તો ઈ દાદો અત્યારે પચાસ હજારનો ફોન મળ્યો વાપરવા, એન્ડ્રોઈડ ફોન, ખાલી એટલું જ પૂછે આમાં ગુજરાતી આવે?
આપણે એમ કે હા તો હાલે હો ભાઈ, હા તો હાલે. આવા આવા દાદાને એ ક્યાંય ભણવા નથી ગયા, ઘણા ઓલા નથી ગયા, છતાંય એન્ડ્રોઈડ ફોન વાપરતા થઈ ગયા. અમુક નથી દાદા સાત વાગે વાળું પાણી કરીને દીકરા દીકરીને બધાને જ્યાં હોય ત્યાં ફોન કરે. બાન દાદા બે જ હોય કરે, બાન દાદા બે જ હોય અને વિડીયો કોલ કરે એમ દાદા કે છોકરાઓના છોકરાઓ પડે, ફોન એની પાસે જ હોય, માં કામ કરતી હોય તે કામ કરવા દે.
સીતારામ દાદા, દાદા દાદા
દા સીતારામ સીતારામ
શું કરો છો દાદા?
બેઠા છે, તમે શું કરો?
હું રમું છું.
ઠે તાર મમ્મી
ભાખરી બનાવે છે.
શાન ભાખરીમાં જ મને એમ છે ત્રીજી પેઢીએ કહ નહીં હોય.
તમે શું ખાધું દાદા?
બાજરાનો રોટલો, દૂધ અને ગુવારની કાસરી.
મારા બા શું કરે છે?
તારી બા થોડીક શેટી બેઠી છે પણ કહી દઉં જય શ્રી કૃષ્ણ કહે. હવે આને શીખવાડવા કોઈ ગયું તું, એને આવડી ગયું કે નથી આવડ્યું? હવે તમે વિચાર કરો, આપણે ભણેલા છે ને આપણને બધાને બીજાનું જોઈ જોઈને કોપી કરીને આવડે, પણ આ તો ક્યાંય ગયા નથી એલા ઓટલો મૂકીને, તો એને આવડી ગયું. તો બુદ્ધિશાળી ઈ છે, આપણે નથી. એટલું સમજી લેજો. મને તો હું જે એની પાસેથી જાણું છું, એને જોઉં છું, એનું જીવન જોઉં છું, એટલે સ્વાભાવિક છે કે સૌથી વધારે આપણે છેલ્લી પેઢી એવી છે કે આપણે ધોળા કપડાવાળાના પાસે બેહી શકશું, આપણી માના ખોળામાં આપણે માથું રાખી શકશું. આપણે છેલ્લી પેઢી એ છે. આ પાંચસોથી બે હજારની નોટવાળી પેઢી આપણે. બાકીની હવે જે ડોલરવાળી આવે ને એ ડોલરિયા જ છે. એ અમુક આ લોકડાઉનની અંદર જો ગામડે ગયા હતા બધાય, પાંચ કરોડની મિલકત હતી તોય ભલે છેલ્લે ત્યાં આપણે ઓલી ગાવું બાંધતા હતા કે બા અમે આઈને રહેવું હો તમ તાર મુંજાતા. હા એ તમે ન્યા રહ્યો ને કાંઈ વધવા દીધું હોય તો ને. એ ફરજામાં અમુક અમુક રહેતા, જ્યાં સુધી સિક્કા ન દે ત્યાં સુધીની વાટ હતી. એ ફરજામાં રે સરસ મજાનું. પછી હળવું નરન કે દાદા હા આ ભાઈના લગ્નની તારીખ આવી ગઈ છે, શું કરશું? હાથ બાર આપણા બાપનો છે, અહીંયા ઠપકારો નહીં કે જરૂરી છે કે ત્યાં બધું કરવું એમ. એ કે એ બરોબર છે, પણ પચીસ જણાનું સરકારનું ફરમાન છે, હું બનાવશું? સુરમાને લાડવા બનાવવાનું બધું શું હોય? સુરમાને લાડવા બાપા કોણ કે તારો બાપ ખાય, પંદર મુક્તો કરો, ભૂકોય ન રહેવા દો. આ નથી ખાતા નથી ખાતા કરીને જ આ માલ કાઢ નાખ્યો. નો લે હાપુલિયા લેવા ઉઠું કે કરવાનું, એ આવડા આવડા હાપુલિયા ગળે લાય હકા નૂડલના દીકરા. તો કે પણ બાપા શું કરશું? હું શું કરવાનું? કંદોય બોલાવવાનું. બાપા કંદોય થોડો પોહાય પચીસ જણા. આ પચીસ જણા કંદોય ન પોહાતો હોય તમને તો આખા ઘરમાં તમે અઢી જણા છો તોય તમે બહારનું ખાવ, તમને ઘેરે નથી પોહાતું.
ઘેરે રાંધવું નથી પોહાતું તમને, એટલે જ બહાર ખાવા જતો ને, ઘેરે નથી પોહાતું, હાલો બહાર સસ્તું મળે છે કે. તો શું કરશું? હું શું કરશું? તમે ક્યાંક આ ફોનમાં આમ આમ આળવિતરા થઈને ક્યાંકથી ગરમા ગરમ ઝબલા આવે, ઝબલા ક્યાંથી આવે? ફોનમાં કંઈક કરો. એ કે બાપા એ તો સ્વિગીમાં જ આવે. સ્વિગી તાર માસી થાય, માસીને ઘેરે ગરમા ગરમ ખવડાવે. એ કે ના ના કંપની છે. એવી કેવી કંપની? કે કંપની આવે તો પણ એક કામ કરીને, તને આમથી પોહાતું નથી પછી જણ આમ કંદોઈનું, તો મારા ફોનમાં તારું સ્વિગી ફીટ થાય? કે હા એ થાય ને, તો નાખી દે લે આમાં. દાદાને સ્વિગી ફીટ કરી દીધું ને ખાટલો ઢવડીને લીમડા હેઠી વેગીને સ્વિગીમાં ફોન કર્યો. નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હા બેન, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. બોલો બોલો. ગુજરાતી માટે એક દબાવો, હિન્દી કે લીએ દો દબાએ. ગુજરાતીમાં જ ભેળો થાય, હિન્દીમાં તારી કંપની ગોટે સડજે. એમ કરીને હિન્દી ઉપર ગુજરાતી ઉપર એક દબાવ વળી અંદર લઈ ગયા. નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. મીઠાઈ માટે એક દબાવો, ફરસાણ માટે બે દબાવો, ચટણી માટે ત્રણ દબાવો. ચટણી અમારી બાયું ખજૂર આંબલી તોડી નાખે એવી બનાવે. એમ કરીને મીઠાઈ ઉપર એક દબાવ્યો તો વળી અંદર લઈ ગયા. નમસ્કાર, મીઠાઈ વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુલાબજાંબુ માટે એક દબાવો, જલેબી માટે બે દબાવો, કાજુ કતરી માટે ત્રણ દબાવો, લાડવા માટે ચાર દબાવો. લાડવો લાઈન ઉપર આવ્યો મારો દીકરો. એમ કરીને લાડવા ઉપર ચાર દબાવ તો વળી અંદર લઈ ગયા. નમસ્કાર, લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુંદીના લાડવા માટે એક દબાવો, બેસનના લાડવા માટે બે દબાવો, મોતીચૂરના લાડવા માટે ત્રણ દબાવો અને ચૂરમાના લાડવા માટે ચાર દબાવો.
હવે હારો લાડવો આવ્યો લા.
એમ કરીને ચૂરમાના લાડવા ઉપર ચાર દબાવ તો વળી અંદર લઈ ગયા. નમસ્કાર, ચૂરમાના લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાંચ કિલો માટે એક દબાવો, દસ કિલો માટે બે દબાવો, પંદર કિલો માટે ત્રણ દબાવો, વીસ કિલો માટે ચાર દબાવો.
બાપા કેલા એસ્ટિમેટ કાઢતા જ ભૂલાઈ ગયા કે વી મણામ થોડો પચીસ કિલો લાડવો તો આમ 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 કરીને કાપી નાખ્યો, ઓર્ડર વી ગયો.
તો પાંચ મિનિટ થઈને તો સ્વિગીમાં જ ફોન આવ્યો.
હલો,
નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત.
એક બેન તો અધૂરું સ્વાગત કરીને ગઈ, કેટલું બેહાર્યું હું હતું?
અંકલ, આ નંબર ઉપરથી વીસ કિલો ચૂરમાના લાડવાનો ઓર્ડર આવેલો હતો, આપ એડ્રેસ કન્ફર્મ કરાવો તો વીસ કિલો ચૂરમાના લાડવા હોમ ડિલિવરી કરી આપો.
લખાવા કોણે બેઠા?
અંકલ, આ નંબર પરથી આવ્યા હતા, કોણે લખાવ્યા છે?
અમે ચાર ભાઈઓ. કોણ? લાઈક દુદાભાઈ માટે એક દબાય,
સગનભાઈ માટે બે દબાય, કુરજીભાઈ માટે ત્રણ દબાય, મને મળવું ચાર દબાઈ. કે આને આ આ ભણેલાને ગોટે સડાઈ દે. આ ઈ ઈ આખી આ આ ધરોહર, અને આપણે એને એમ કહી દઈ કે એને કાંઈ ખબર નથી પડતી. એટલે મારે ખાલી બે શબ્દોમાં જ એનું વર્ણન કરવું છે. ભણેલાને એટલા માટે ગોઠે ચડાઈ દે કે કોઠાવીજ વાળા, હમણાં એક આ ટૂંકમાં પતાવું, મારે મિલનને રાઉન્ડ આપવો છે એટલે, કારણ કે એનું કારણ છે આ આ હાસ્ય કલાકારોને ડીઝલ એન્જિન કહેવાય. એટલે તમે જે સમજો છો એમ નહીં, ડીઝલ એન્જિન જેમ હાલે ને એમ એવરેજ આપે ને એમ ધગે એમ પાછું સારું હોય એમ. એટલે હાસ્ય કલાકારો ડીઝલ એન્જિન હોય. આમ પાછું તમે જોત કરો હાવ લુખું નહીં, કાંઈ આડું દેવાનું નહીં, કાંઈ ભાઈ રેડી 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 કાંઈ અહીંયા ઈ સારું, નકર એમ કે રેડી રેડી હા
સો સો વાગ્યાના રેડી થઈને બેઠા, તું ચાલુ કરીને ભાઈ.
ભણેલાને ગોટે એટલા માટે ચડાવી દે કે માડી આમ દાદાને લઈને જતા હતા ને પગથિયા ને, એટલે માડી કે
ધીમે ધીમે હાલજે નકર પગથિયા સુકાઈ જાય.
બાપા એવા ભગત તું સાઠ વર્ષ પહેલા સુકી ગયો હતો. બાંકડે બેઠા ને ત્યાંથી ડોક્ટરે ડોક્ટરે પૂછ્યું શું થાય?
મારે જણી થાય, તું નથી ઓળખતો? અરે એને શું થાય? એને જ લઈને આવી, પૂછ ને શું થાય.
બોલો બાપા શું થાય? હા રમણો પગ રાતે કળા દુખે ને બહુ લવક લવક કરે. લવક લવક ગૂગલનો શબ્દ જ નથી, એ કે ભણવામાં નથી આવતું, એ ખાલી બોલવામાં હારો લવક લવક. કે કેટલા વર્ષ થયા તમારા? એંશી વર્ષ. એંશી ને માથે એક આયલું જાય છે તો એક્યાસી વર્ષે હવે તો દુખે ને, હવે કળે ને. એક્યાસી નો ભેળો ડાબ હોય છે, પણ મારો દીકરો હારો હાર હાલો જાય. હાલ તો બે હારે શીખે કે વાહ મોર તો શીખ્યા નથી, જમણો ચાર મહિના અગાઉ દોડવા મળ્યો ને ડાબો ઢવડાતો આવતો, એવું તો છે નહીં આમાં. બાપા સાહેબ કે આનો મગજ આની હારે માથાકૂટ ન કરે એમ કરીને આમ આમ દવા લખી દીધી. દવા લખીને મેડિકલ લઈ ગયા. તો મેડિકલ વાળો મારો વાલો મારો ભાઈ, બાપા કહે એ ભાઈ આ શું કહે છો? અંકલ આ તમારી બધી દવા છે. પણ દવાનો દીકરો થતો આ એટલો બધો દવા? એ કે હા ડૉક્ટર સાહેબે લખેલી, પણ આટલી મેં વી વીઘામાં કોઈ દી નથી સાંટી, એટલે તું મને પીવા નહીં દેશો. પચાસ રૂપિયા વધારે લઈ લે, બાકી આમાંથી માલ કાંઈ પાછી લઈ લે, પાછી દેવાના પચાસ રૂપિયા આપો, બાકી આટલું બધું મરી જવું. હું લેખું ડૉક્ટરે આમાં કે મેં મારું કરી લીધું, તું તારું કરી લેજે.
મને ગમે આપણી માવડીઓ કાખમાં નાખી, એટલે અહીંયા બેઠા હોય તો એમ સોરી હો, હું તો ખાલી આ આનંદનો વિષય હોય, બીજું કાંઈ ન હોય. નકર હમણાં એક બાપા હાથ બારનો દાખલો કઢાવવા જતા હતા ને, તો તાલુકા પંચાયતે દિવાલ હતી ને સાયકલ ઠેરાવી તો વોચમેન ભાળી ગયો. ઈ એને પરાણે લઈ જાય, સમજ્યા? માં હાસવે નહીં મારો દીકરો નહીં એમ કરે, બાપ હાસવે એમાં ફેર હોય, બાપ હાસવે ને આમાં પેલા ડોળા કાઢે એમ. બસ હો હવે, બસ હવે, બસ હવે. પણ ના પાડું છું તો એટલે રમાડવા લઈ ગયો છો, સાનો રાખવા લઈ ગયો છો? હજી એક એટલા વાગે ડો ઈ એનાથી સાનો ન રે એટલે ગાડીને મોર બેહારે, ગામમાં લઈ જાય આમ. પછી ઓલો ગલ્લો આવે ને એક બહુ લઈ જાય ને ત્યાં આવડો પછી
એ મારે ડૂચી પૂછી ખાવી છે લે.
એને ડૂટી ફૂટી દે. હવે ત્રીસ વર્ષના થઈને ડૂટી ફૂટી ખવડાવે પછી પૂછતા ન થઈ જાય. ત્રીસ વર્ષ પછી બાપુજી કઈ પડ્યું છે? એ આવાથી બહાર નીકળવાનું છે. મને ખાલી બે હાથ જોડીને હું વિનંતી ખાલી એટલી કરું કે આપણા મા બાપે આપણને રાધે રાધે કરતા શીખવાડ્યું, જય શ્રી કૃષ્ણ કરતા શીખવાડ્યું, કપાળે ચાંદલો કરતા શીખવાડ્યું, ન્યા સુધીની વાત કે નમસ્કાર કરતા શીખવાડ્યું. અત્યારે મંદિરે જવાનો કોઈ પાસે બધાય મને એમ પૂછે હો, ઘણાય જાહેરમાં કહું આવું, ઘણા એવું પૂછે કે ભારત દેશ હિન્દુ રાષ્ટ્ર ક્યારે થાય, ભારત દેશ હિન્દુ રાષ્ટ્ર ક્યારે થાય? એટલે ભાઈ ઈ થાય કે ન થાય પેલા તું તો હિન્દુ થા. કપાળે સાંડલો નહીં, ગળામાં કંઠી નહીં, મંદિરે ન જવું, હુરાપુરાને કુળદેવીને દીવો ન કરવો, છોકરાઓને હાથ પકડીને ક્યારેક મંદિરે નથી લઈ જવાતા, કાંઈ નથી કર. તમારે ફિલ્મમાં જવાય બધી ત્રણસો ત્રણસો રૂપિયાના ફિલ્મ જોવા જાય, એમાંય પાછો તમને કહો ચારસો રૂપિયાનો ધાણીનો ડબ્બો આવે, ધાણીનો શું કહેવાય ને ઇંગ્લિશમાં પોપકોર્ન, યા યા પોપકોર્ન. હવે એ ત્રણસો ચારસો રૂપિયાનો ધાણીનો ડબ્બો આવે, ચારસો રૂપિયાનો, અઢીસો ની મણ મકાઈ મળે, ઘેરે ફોડે ફોડીને ખાઓ, હોસરીમાં ઉડાડો, કાંઈક તો જોવો યાર. નમસ્કાર કરવાનું ભૂલાઈ ગયું, જય શ્રી કૃષ્ણ કરવાનું ભૂલાઈ ગયું. અને અત્યારે તમે જો અમુક અમુક પાસે મંદિરે જવાનો ટાઈમ નથી ને, તો ગાડી લઈને ટુ વ્હીલર આમ હાલ્યા જતા હોય ને હનુમાનજીની ડેરી આવે ને તો નમસ્કાર કેમ કરે ખબર? આમ હાલ્યા જતા હોય ટેટ ટેટ. હનુમાનજી બિચારા વિચાર કરે, આ મારો દીકરો મારી હાજરી પૂરવા આવ્યો છે કે પગે લાગવા આવ્યો છે? ટેટ. નાની ગાડી હોય તો ટેટ, મોટી ગાડી હોય ગજબ. હવે એક વસ્તુ જોઈએ, તમે પાંત્રીસ વર્ષમાં એટલો ફેરફાર થઈ ગયો તો આપણે તો આ પેઢીને અંગ્રેજીમાં મોટી કરી છે. ગુજરાતી બોલીએ તો આપણને શરમ આવે છે કે ફલાણા દીકરો તો કેવું અંગ્રેજી બોલે, તઈ હા તને એ લખતા આવડે પેલા. કારણ કે અંગ્રેજી ભાષા હારે મારો વિરોધ નથી, અંગ્રેજી ભાષા ભણવી જોઈએ, લખવી જોઈએ, બોલવી જોઈએ, પણ અંગ્રેજી પણું ન આવવું જોઈએ. અંગ્રેજી ભાષાનો પહેલો અક્ષર એ ફોર એપલ, એટલે પેલા તમને ખવડાવતા શીખવાડે. ઝેડ ફોર ઝીબ્રા, ખવરાઈ ખવરાઈને જાનવર જેવા કરી દે. પણ અમારા ગુજરાતી ભાષાના વ્યાકરણના ખાલી બે શબ્દો તમે લઈ લો, અથી હાવ અભણ હોય પણ જ્ઞથી જ્ઞાની કરીને મોકલે ને એ મારીને તમારી આ ગુજરાતી ભાષા છે. અને હાચવજો, આની જાળવણી કરજો, નકર ઓલા પંદરસો વર્ષ પહેલા જેને માથા પાડીને ધડ લડાવ્યા ને એને અફસોસ થાય કે આ પડદા હાટુ આપણે માથા પાડ્યા હતા. સહજ છે ને, પણ નીકળી ગયું અત્યારે હાવ નીકળી ગયું. જો કોઈને કહેવાતું નથી કાંઈ, કોઈને બોલાતું નથી. પાંત્રીસ વર્ષ પહેલા કાંઈ પણ ભૂલ કરીને ડેલીને ખાનામાં પગ મૂકીને તો અંદરથી ભે આવતી. ભે ગૂગલનો શબ્દ નથી, બાપનું મોઢું જોવો તેની મેળે મેળે આવે. હે કે આપણે આ મારો દાદો મને શું કહે, મારી મા મને શું કહે, મારો બાપ મને શું કહે, આ એક ભૂલ હતી. એક ભૂલ હોય તો આપણને ખીજાતા ને બીક હતી. પણ હવે પચીસ વર્ષમાં ફેરફાર ખાલી એટલો આવ્યો કે પચીસ વર્ષનો દીકરો કે દીકરી કાંઈ પણ ભૂલ કરીને ઘેરે આવે, આપણે મા બાપ મૂંઝાય છે કે હવે આને હું કેવું. મૂળ સહનશક્તિ નીકળી ગઈ. મારે અગિયાર વર્ષનો છોકરો મારે રોજ ઘેરે આઠ વાગે આવી જાઉં તો એક દી વળી સાડા સાત વાગે આવ્યો. તે છોકરો એને મમ્મી હારે ધડ કરતો છે,
મારા પ્રાણી સંગ્રહાલય જોવા જવું છે.
બેટા ક્યાં જવું છે?
પ્રાણી સંગ્રહાલય જોવા જવું છે લે.
બેટા પ્રાણી સંગ્રહાલય જોઈને તું અત્યારે શું કરીશ?
વાંદરો જોવો છે લે.
હું જોવું છે?
વાંદરો.
કેવો વાંદરો? તેની મમ્મીએ ખાલી એટલું કીધું કે આઠ વાગવા દે, દાંત કાઢોમાં, તાળીઓ પાડોમાં, પૂરી વાત સાંભળો. એ તો એની મમ્મીએ એવું કીધું હતું કે તારો પપ્પો આઠ વાગે આવશે, તમે બાપ દીકરો બે નક્કી કરી પછી તમે જોઈજો કે તમારે ક્યાં જવું છે, હું જોવું છે. તમે બેઠા બેઠા હું કામ વાંદરામ ખપાવો ભાઈ? ગજબ. નગર હમણાં મુંબઈ અમારો પ્રોગ્રામ, ત્રીસ પાંત્રીસ જણા ગુજરાતી ભાષી, છસો સાતસો હિન્દી ભાષી. તો કાંઈ પણ ગુજરાતી બોલું બોલું ને તો ત્રીસને સમજાય, છસો ને ઉપરથી જાય. મેં કીધું ભલું કરે મારી ખોડી યાર, એટલું બધું તો આ કે દોઢ કલાકથી આમને બોલું છું, કોઈને મજા નથી આવતી શું છે? એટલે મને વળી એમ થયું કે લ્યો ને કંઈક હવે આને અમારા ચારણો જે સફાકરા બોલે, એટલે મેં કીધું કદાચ સફાકરું બોલું ને મેં કીધું જો કદાચ આના ચહેરા ઉપર સ્માઇલ આવે તો મેં કીધું શું છે, અમારો ધક્કો વસૂલ થઈ જાય. શું કામ? તમારા ચહેરા ઉપર સ્માઇલ હોય ને તો અમારી ઈશ્વરની અમારી હાજરી પૂર નાખે, નકર તમને હાવ દાંત કાઢ્યા વગરના મજા કર્યા વગરના ગયા હોય તમને ઘેરે નીંદર ન આવે. તમે બેઠા બેઠા એમ કે એના જલસા છે, આઠસો કિલોમીટર કિલોમીટર એક હારે કાપો તો તમને ખબર પડે.
ગાડીઓ કઈ ગદગદિયા કરે નથી હાલતી, લે લે ગદગદિયા કરો હાલ વીસ કિલોમીટર કાપીને, એમ ન હાલે, ત્યાં બેહવું પડે ને હાંકવું પડે, સમજ્યા? એટલે મેં એને ત્રીસ જણા પાંત્રીસ જણાનું સાઈડમાં મૂકીને મેં કીધું એક વખત જો આ છસોના ચહેરા ઉપર સ્માઇલ આવી જાય ને તો ધક્કો વસૂલ થઈ જાય. એટલે મેં વળી મેં કીધું અમારા ચારણો સફાકરા બોલે છે, મેં કીધું એકાદું સફાકરું બોલું કે હાંધા ત્રોડિયા પાંજરા વાળા હાંકળથી બાગ છૂટી બાંગ બોલી ગામડામાં થયા હાંક પાંક જાણે છૂટા છે જમુજાળા બછૂટા પે નાંગ જાણે છૂટા આસમાન કહેતા ફૂટી જમી તાંગ. હાંધા ત્રોડિયા પાંજરા વાળા હાંકળથી બાગ છૂટી બાંગ બોલી ગામડામાં થયા હાંક બાંક જાણે છૂટા છે જમુજાળા બછૂટા પે નાંગ જાણે છૂટા આસમાન કહેતા ફૂટી જમી તાંગ. જાળા ફાળા તેગ વાળા પોલે કાળા વેર જગ્યા પાંડવાળા રંગ કાળા રક્તાળા પૂર ફજાળા ઉડે રવા હે વાદળાના નોર ફાડે પડે તાળી બંદૂક કાળી વગર રણચૂર કે કાણા જાણે કી કરી ઠણકી પાંખરા કડી જાણે કે જરદા કાક ઉઠિયા જોદાર રણકી સિંધવારા ડણકી ઉઠિયા રોગ ઠણકી મામલે હુરા કર માર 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 માર. જેમ અહીંયા કાંઈ અસર નહીં ને એમ ન્યાય કાંઈ અસર નહીં. દોઢ કલાકથી માણા બળ કરતો એટલે ખોટ કાંઈ નો મજા ન આવે કાંઈ નહીં, પણ દયા તો આવવી જોઈએ ને. એટલે મેં કીધું આને એમાં ન મજા, મેં કીધું કદાચ એક હનુમાનજી મહારાજના રૌદ્ર સ્વરૂપનું વર્ણન સંભળાવવું જોઈએ ને કદાચ હજી ઉગે તો. પણ જાય કપી કરાલ આનંદ જોર કપી સુમન ચંદ છવિ બલ કિશોર લિખ વેદ લાયક પ્રભુ લય લલાટ યલ પ્રગટ યાંજની ઉર ઉકાટ મુખ મૂર્ત કાય સ્વરૂપ ગુંજ માલ બબ કાય ચાય સ્વરૂપ તિલક બા બલ કાંદ જોર ખાંડા બરોડ બળ દુત દૈત પરમ રણ કરો દિલાન ધરણ દતિ મટક દોટ કટે કમર કાંત અનુ ચડત કો લંકા હલંત ભચ મચલ તાર કાલ કલલ કલય દલ કસ કટાર દસ તેજ પટક તરુ ધર દશે હોકાર હા છોડ મત હસે હોકાર હા છોડ મત હસે હોકાર હા છોડ મત હસે. બોલ સિયાવર રામચંદ્ર ભગવાન કી. આટલી જય બોલા એનો ખૂબ ખૂબ આભાર. તોય મેં કીધું કઈ જામીને મેં ભલું કરે મારી ખોડિયાર ઉગે ને કોઈ ન ભૂગે, ભલું કરે મારી મેલડી ઉગે ને કોઈ ન ભૂગે. અને કુદરતી હું હુઈ જઉં, મેં ત્રીસ પાંત્રીસ જણાને ખૂબ દાંત કાઢવા, પણ આ છસોના ચહેરા ઉપર એક સ્માઇલ આવી જાય એટલે ઘેરે વીયું આવું જાય. કુદરતી હું હુઈ જઉં, હિન્દી ફિલ્મના ગીત દુહામ ધક્કો માર્યા. बन जो ने जीता था जिसका लिया मैं, जिसके लिए यार मरता था, पण एक ऐसी लड़की थी मैं जिसको प्यार करता था। પછી હે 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 થોડુંક થોડુંક થયું એટલે મને એમ થયું બીજો દુહો આપું, વળી મેં બીજો દુહો આપ્યો. બણ જોને ના ગજરે કિદાર ના મોતિયોં કે હાર ના કોઈ કિયા સિંગાર, ફિર ભી કિતની સુંદર લગતી હો. કાનજી ભૂટા બારોટ. આ ગુજરાતમાં પાંચક કલાકારો એવા થઈ ગયા કે એને સિલે જ બધાય હાલે છે. નારાયણ સ્વામી ને કાનદાસ બાપુ, ગઢડાવાળા આપણે જાદુ બાબા ગઢડાવાળા, પછી અમારા સલાળાના કાનજી બુટા બારોટ.
એ એની મજા હતી. અને મને ગમતા એવા ઈશ્વરદાનભાઈ ગઢવી, એની જેવું કોઈ હજી આમ આમ તમે આમ ગમે એ વાતું થાવ પણ એમ લે કો ન આવે. એ મેં કીધું હવે આને છેલ્લો દુહો મારીને ઘેરે બીયું જવું છે. છેલ્લો દુહો માર્યો. બણ ભૂલ તુમે ભેજા હે ખત મેં અનભૂલ નહીં મેરા દિલ હૈ, હે પ્રીતમ મેરે મુઝકો લિખના ક્યાં તુમારે કાબિલ હૈ રાજી. એને સાઈડમાં કરીને, પાંતરીને સાઈડમાં કરીને છસો આગળ આવી ગયા. એમાં દસ જણાએ મને તેડી લીધો. મને કે ક્યાં બાત હે? મેં કે કાઠિયાવાડી બાત હે. કહાં સે લાતે? મેં શિફ્ટીમાં આવતા બહુ હારા હારા ઉગતા અહીંયા, આને કઈ સોપડા ન હોય. હમણાં મહેસાણાથી બે ચાર મિત્રો આવ્યા કપલમાં સિંહ જોવા. એટલે મને કે હિતેશભાઈ અમારે સિંહ જોવા જવા છે. મેં હું જોવા જાઉં? સિંહ જોવા. મેં કીધું હવે સિંહ જોવા હોય તો પેલા એક કામ કરો, અહીંયા અમારા વાડામાં કાળી કૂતરી વિયાણી છે, જરીક દર્શન કરતા આવો. મને કે કેમ એવું? મેં રિહર્સલ કરવું પડે એમાં. મને કે એમાં શું રિહર્સલ કરવાનું? મેં જાવ તો ખરા કપલ કપલ થોડોક આંટો તો મારો એમ. એ જરીક ઓલા વાડામાં ગયા છે ને જાહેરનો ઓઘો ને એમાં કાળી કૂતરી વિયાણેલી ને આવડા બધા આમ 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 વિડીયો ઉતારતા ઉતારતા જાતા હતા ને ડખો કરતા હતા. તો ઓલી કૂતરી જરીક આમ બારી આવી, આમ જાય ઓઘાત બારી બારી આવીને સામે ઊભી રહીને ખાલી એટલું જ કર્યું. તો બધા પાછા દોડ્યા દોડ્યા આવ્યા. મને કે એ તો એંગ્રી થઈ ગઈ. મેં વસડકો ભલે અઢીસો ગ્રામ માલિક આટલી. આ દેશી અમારા રગડા કૂતરા કહેવાયા. એટલે હું કહું એટલે હું કહું કારણ કે અમારા શાળી વર્ષ પહેલાના જે માસ્તર સાહેબો હતા ને એ અમને જ્યારે ચારણ કન્યા જ્યારે ભણાવતા ત્યારે એમ કહેતા કે હાવજ ગરજે, હાવજ ગરજે. એ નાભીએથી નીકળે હાવજ. અત્યારે પીએચડી કરેલા ગમે ગમે એટલું ભણાવતા હોય ત્યાં પછી છોકરાને એમ કે સાવજ કરજે, સાવજ કરજે. હવે એમાં હું હાવજ પણ આવે? આ શબ્દોનો મહિમા છે. સાવજ કરજે, સાવજ કરજે. એટલે એને પછી મેં ઓલે લોર્ડ વિશાલામાં રૂમ બુક કરાવી દીધી. મેં ખાલી એટલું કીધું કે મેં કીધું સવારમાં વહેલા છ વાગે જાગી જાય ગયો, સાત વાગે અહીંયા જીપ ઊભી છે, એમાં આપણે દર્શન કરવા જાવું સિંહના. મને કે દર્શન કેમ બોલો છો? મેં દર્શન જ કહેવાય એને. મેઘલી રાતે તમે જાતા હો ને ટાઈટના ઠીંગરાતા જતા હોય ને વાહેલા વ્હીલમાં થોડીક હવા ઓછી હોય અને ગાડી ધીમી હાલતી હોય અને પરમ પૂજ્યના દર્શન થઈ જાય, એક આંખને આમ આમ ચાર આંખું થઈ જાય, આંખોમાં તેજ વરહતું હોય, ખાલી દર્શન થઈ જાય ને તોય નંબર વિયા જાય, મોતિયો ઉતરી જાય. શાળી વર્ષ પછી ત્યાંથી નીકળો એટલે જગ્યા યાદ રહે, આયા ભેગો થઈ ગયો તો તો એના દર્શન જ કહેવાય. મને કે એવું હોય? મેં કીધું હા. એટલે છ વાગે કંઈક જાગી ગયા ને એમાં ત્રણ કપલમાં બે કપલ ઉતરું અને એ વળી ત્રીજું કપલ તો કોના શું છે, અઢી વર્ષના ત્રણ વર્ષના છોકરાને એમ હાથમાં લઈને રાયડું નાખતું નાખતું આવ્યું, હિતેશભાઈ આને જુઓ કંઈક થઈ ગયું છે, જલ્દી દોડો હિતેશભાઈ. મેં તો કીધું એ જાતને આ ક્યાંક મહેમાન એલા મોંઘા પડે નહીં હો.
હું થયું કોને ખબર છે? આને જગાડ્યો, ખવડાવ્યો, પીવડાવ્યો, નવડાવ્યો, કપડાં પહેરાવ્યા, પછીનો બેન્ડ વળી ગયો છે, વાંકો વળી ગયો છે. અરે મેં કીધું કરી હો એના કે જીવડું બીવડું અડી નો જ ગયું હોય. મેં કીધું હેઠો તો મૂકો, પણ જોઉં તો પણ હેઠો મૂક તો એને જોવ ને, પણ તો હેઠો મૂક, હેઠને મૂકો, બે ડગલામાં આમ ફેરો. મેં કીધું ઉપાધિ કર્યા જેવું કાંઈ નથી, તો આમ કેમ છે? મેં કીધું એમ જ હોય ને, ઉતાવળમાં બરમુડાનું બટન તમે ટી શર્ટમાં દઈ દીધું છે, આ વાંકો એમાં વળી ગયો, બીજું કાંઈ છે નહીં આમાં. અમુક હેમજા ફેર થાય તો અટવાય આપણે. સહજ છે ને, આપણા વડીલો કઈ જેવા તેવા ને. એક બાપા બરોબર આમ બજારમાં આવેલા જતા હોય છે ને, તો એક ભાઈ બિચારો આમ શટર ઊંચું કરીને દીવાબત્તી કરતો તો વિઘ્નેશ્વરાય વરદાય સુપ્રિયાય લંબોદરાય સકલાય જગદવિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમસ્તે કરીને અગરબત્તી બટેકામ ખોડી દીધી ને દાદા આવ્યા. દાદા કે રામ રામ ભાઈ. કે રામ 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 રામ, બોલો બાપા. ગાયનું ઘી રાખો છો? કે બાપા મારે હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડાના હાથા મળે, ગાયનું ઘી ન મળે. તો તો હું વળિયા ટેંગા તમામ વસ્તુઓ મળશે, ઉતારી નાખો નહીં. એમ કરીને બાપા વી ગયા. મંગળવાર પાછા આવ્યા. રામ રામ ભાઈ. કે રામ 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 રામ, બોલો બાપા. ગાયનું ઘી રાખો છો? કે બાપા ગાયનું ઘી નથી, મારે હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડાના હાથા મળે, ગાયનું ઘી ન મળે. તો હું ખોલે ખોલે ને બેસી ગયા છો. એમ કરીને વી ગયા. બુધવાર દાદા પાછા આવ્યા. રામ રામ ભાઈ. આનો મગજ વી ગયો. બોલો બાપા, ગાયનું ઘી રાખો? અને મગજ ગયો. કે ત્રણ દિવસે આવીને તમે મારી બોણી બગાડો ને હવે તો ગાયનું ઘી માગ્યું તો બંદૂકે દઈ દે. નો ના પાડ દે ને મારો દીકરો, એમાં બંદૂક હું કામ વયસમાં લાય. બાપા વી ગયા. ગુરુવાર નો ગયા, શુક્રવાર નો ગયા, શનિવાર પાછા ગયા. રામ રામ ભાઈ. આને એમ કે સુધારો આવી ગયો હોય છે. કે રામ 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 રામ, બોલો બાપા. બંદૂક રાખો? કે બંદૂક થોડી હોય, મારે તો હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડા નાખ, બંદૂક નથી રાખતો? કે બંદૂક નથી. તો મારો દીકરો લે એક કિલો ઝપટ રાખ, ગાયનું ઘી જોખી દે. એને મજા લેવી હતી ને, ગમે એમ કરીને મજા લઈ લેતા હતા. હમણાં એક ભાઈ બીજો ખબર નહીં, આમ શાક બકાલાનું આમ માથે ટોપલો લઈને નીકળો, અલે તાજા તાજા રીંગણા, ત્રીસના કિલો રીંગણા ભાઈ, હાલો ત્રીસના કિલો રીંગણા, તાજા તાજા રીંગણા. બાપા કે એ ભાઈ બપોર રોજ બે વાગ્યા હું ડખો આય દરરોજ રીંગણા રીંગણા.